Hello friends, welcome to my channel JV's home kitchen. તો આજે આપણે બનાવીશું ફરાળમાં ખાઈ શકાય તેવી મોરૈયાની અથવા સામાની ખીચડી. તો અહીંયા એક મેં કુકર લઈ લીધું છે, તેમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તો તેલ ગરમ થઈ જાય પછી આપણે ચેક કરીને જોઈશું કે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો જો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં જીરું અને થોડા લીમડાના પાન નાખી અને તેમાં મેં એક મીડિયમ સાઇઝનું બટેકાના નાના નાના પીસ કરી લીધા છે, તો એ આપણે એડ કરી દઈશું અને એને થોડી વાર માટે કૂક કરી લઈશું. તો જુઓ, 2 મિનિટ પછી બટાકા થોડા એવા કૂક થવા આવ્યા છે, તો આપણે એને થોડું હલાવી લઈશું જેથી કરીને નીચે બેસી ન જાય. પછી આપણે તેમાં એક મીડિયમ સાઇઝનો નાનો ટમાટો લઈ લઈશું, એના ટુકડા કરીને એડ કરી દઈશું અને એને હલાવી લઈશું. હવે એને બટેકા અને ટમેટાને થોડી વાર માટે કૂક થવા દઈશું. પછી અહીંયા મેં એક વાટકીના માપથી પોણી વાટકી જેટલો મોરૈયો લીધો છે, એને સામો પણ કહે છે, જેને મેં પલાળી લીધો છે. ધોઈ અને પલાળી થોડી વાર માટે પલાળી દીધો હતો. તો હવે આપણે એને એડ કરી દઈશું. પાછો હવે એકાદી વખત હલાવી અને પછી આપણે એમાં મોરૈયો જે હતો પલાળેલો એને એડ કરી દઈશું. હવે આપણે જે વાટકીના માપથી મોરૈયો લીધો હતો તેના 5 ગણું માપ લેવાનું છે. તો મેં અહીંયા પોણી વાટકી જેટલો મોરૈયો લીધો હતો, તો મેં અહીંયા એનો 5 ગણો જેટલું પાણી એડ કરી દઈશ. પહેલાં એકવાર આપણે એને હલાવી લઈશું, પછી એમાં પાણી એડ કરી દઈશ. બધું બરાબર મિક્સ કરી અને પછી એમાં પાણી એડ કરી દેવું. બરાબર મિક્સ કરી અને હવે પછી આપણે એમાં મસાલા કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી દેવું, કારણ કે નીચે ચોંટી ગયું હોય તો. હવે આપણે એમાં મસાલા કરી દઈએ. તો એમાં અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે એમાં થોડી ખાંડ એડ કરીશું.
અને 1 ચમચી જેટલો આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે આપણે એને હલાવી લઈશું, બરાબર મિક્સ કરી દઈશું. અને હવે આપણે કુકર બંધ કરી અને એને મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે એને 2 વિસલ કરી દઈશું. અને જો દોસ્તો, તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો. તો જુઓ, 2 વિસલ પછી આપણી મોરૈયાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં 2 ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો નાખીશું, 2 ચમચી જેટલો શેકેલા શિંગદાણાનો ભૂકો નાખીશું, થોડી કોથમીર નાખીશું અને એક નાનું અડધું લીંબુ નાખીશું. હવે આપણે બરાબર મિક્સ કરી દઈશું, એને હલાવીને બરાબર મિક્સ કરી દઈશું. તો આપણી ખીચડી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ એવી ટેસ્ટી એવી લાગે છે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એને સર્વ કરી દઈએ ડીશમાં. તમે જોઈ શકો છો, ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો અને તમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.